એનકવરેજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં સિઝનલ રોગચાળો વધ્યો. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળામાં વધારો થયો. ચાલુ મહિનામાં ઝાડા ઉલટીના એકસો ચોર્યાસી કેસ, કમળાના બાવન કેસ, ટાઇફોઇડના ત્રાણું અને કોલેરાનો એક કેસ નોંધાયો. ડેન્ગ્યુમાં બાર કેસ, મલેરિયાના બે કેસ નોંધાયા. પોલ્યુશનવાળા પાણીને કારણે રોગચાળો વકર્યો હોવાની શક્યતા.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં ગઈકાલના રોજ એક ફૂડ પોઈઝનિંગનો બનાવ બનેલ છે, જેના અનુસંધાને આ બનાવની ચેકિંગ કરતા લગ્ન પ્રસંગે આ બનાવ બનેલ છે, જે પૈકી વર પક્ષ જે પોતાની જાન પરત થતા હતા તે દરમિયાન અંદાજિત ત્રીસથી ચાલીસ લોકોને ઝાડા ઉલટીના બનાવ બનેલો હતો, સિમ્ટમ્સ આવેલા હતા અને તે લોકોને નડિયાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા હતા. તેમજ કન્યા પક્ષ તરફથી પણ આ પ્રકારના છ વ્યક્તિને એલજી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા હતા. આ પૈકીના પાંચ વ્યક્તિને રજા આપવામાં આવેલ છે. આ સાથે સાથે જે જમવામાં જે પ્રકારનું પનીર અને અન્ય જે આઇટમ વપરાશ કરવામાં આવેલી હતી તેના નમૂના પણ લેવામાં આવેલ છે અને કોર્પોરેશન દ્વારા આ બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં પાણીજન્ય કેસીસ બાબતે હાલમાં ચાલુ માસ દરમિયાન ઝાડા ઉલટીના એકસો ચોર્યાસી કેસીસ, જોન્ડિસના બાવન કેસીસ, ટાઇફોઇડના ત્રાણું કેસીસ અને કોલેરાનો એક કેસ રિપોર્ટ થયેલ છે. આ કેસ દાણી વિસ્તાર વોર્ડમાં રિપોર્ટ થયેલ છે. કોર્પોરેશન દ્વારા આ પ્રકારની પાણીને લગતી, પોલ્યુશનને લગતી કોઈપણ ફરિયાદ આવે તો તેના અનુસંધાને પાણીના સેમ્પલ લેવાની કામગીરી, ક્લોરીન ટેસ્ટ કરવાની કામગીરી હાલમાં કાર્યરત કરવામાં આવેલી છે. અને સ્પેશિયલી જે સાઉધર્ન પાર્ટ છે, દાણી લીમડા વિસ્તાર, બહેરામપુરા વિસ્તાર, લાંબા વિસ્તાર, આ પ્રકારના વિસ્તારમાં સઘન ફૂડનું ચેકિંગ તેમજ પાણીના સેમ્પલ લેવાની કામગીરી વધારે ઘનિષ્ઠ કરવામાં આવેલી છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।